હલો, જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં ને? સ્વાગત છે તમારું મારી ચેનલમાં. જો આજે બનાવવાનો છે આપણે ઉપમા, તો એના માટે આપણે સૌથી પહેલાં આપણે આ ઘી લઈ લીધું છે, એક વાટકી રવો, એક ટમેટું સુધારીને લઈ લીધું છે, ગાજર સુધારીને લઈ લીધું છે, આ લઈ લીધી છે આપણે એક ડુંગળી, માંડવીના થોડાક દાણા, થોડાક વટાણા, પછી એક તીખું લીલું મરચું સુધારીને લઈ લીધું છે, થોડુંક આદું ખમણીને લઈ લીધું છે અને આ થોડાક લઈ લીધા છે આપણે લીમડાના પાન. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે એક કડાઈ લઈ લીધી છે અને તેમાં આપણે ઘી એડ કરી દઈશું. ઘી ગરમ થાય એટલે આપણે રવાને સૌથી પહેલાં તેમાં શેકી લેશું. ઘી આપણું ગરમ થઈ ગયું છે તો આપણે રવાને તેમાં એડ કરી દઈશું અને પછી તેને હલાવીને ગેસની ફ્લેમ આપણે ધીમી કરી નાખશું અને આપણે રવાને શેકી લેશું. તેને આપણે દસક મિનિટ માટે શેકાવા દેશું એટલે રવો એકદમ આપણો શેકાઈ જશે. રવાની જગ્યાએ ઘણા સૂજી પણ વાપરતા હોય છે, ઘણા સૂજીમાંથી ઉપમા બનાવતા હોય છે અને ઘણા રવામાંથી બનાવતા હોય છે. હવે આપણા રવામાંથી સુગંધ આવવા માંડી છે મસ્ત, તો આપણો જે રવો છે તે એકદમ શેકાવા આવ્યો છે. તેને સતત હલાવતા રહેવું એટલે જે નીચે દાજે નહીં. હવે આપણો રવો એકદમ શેકાઈ ગયો છે તો તેને આપણે એક બાઉલમાં કાઢી લેશું અને સાઈડમાં રાખી દેશું. હવે ફરીથી આપણે એક કડાઈમાં 2થી 3 ચમચા જેટલું તેલ ગરમ કરવા મૂકી દેશું. તેલ ગરમ થાય એટલે સિંગદાણાને આપણે તેમાં નાખી અને સૌથી પહેલાં તળી લેશું. તમે આમાં કાજુ પણ નાખી શકો છો. હવે આપણે તેમાં રાઈ, જીરું, લીમડાના પાન, ત્યાર પછી આદુની પેસ્ટ, થોડીક આપણે ચણાની દાળ અને થોડીક અડદની દાળ લઈ લીધી છે તેને એડ કરી દઈશું. મરચાં, માંડવીના દાણા, વટાણા, ગાજર અને એક આપણે ડુંગળી લઈ લીધી છે તેને એડ કરી દઈશું.
હવે આ બધી વસ્તુને આપણે ચડવા દેશું. હવે આપણે તેમાં એક ટમેટું એડ કરી દઈશું અને બધી વસ્તુને એકદમ સરસ રીતે ચડવા દેશું. હવે બધું એકદમ સરસ રીતે ચડી ગયું છે, તો આપણે જે વાટકી ભરીને રવો લીધો હતો તે જ આપણે 3 ગણી વાટકી ભરી અને પાણી લેવાનું છે. તેને આપણે આમાં એડ કરી દઈશું. હવે પાણી ઉકળી ગયું છે આપણું, તો આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને ત્યાર પછી આપણો જે રવો શેકેલો છે એને તેમાં એડ કરી દઈશું. પછી જ્યાં સુધીમાં આપણો રવો બધું પાણી શોષી લે ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. થોડીક જ વારમાં જે આપણો રવો છે તે પાણી બધું શોષવા માંડશે. જ્યાં સુધીમાં એકદમ આપણું બધું પાણી શોષાઈ જાય ત્યાં સુધી આપણે તેને ચડવા દેશું. હવે આપણું બધું પાણી શોષાઈ ગયું છે, તો આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઉપમાને થોડીવાર માટે ઠંડા થવા દેશું. તો તૈયાર છે આપણા ઉપમા. તમે પણ આ રીતે ઉપમા એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બને છે. વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને આવા અવનવા ગુજરાતી વાનગીઓના વિડીયો જોવા માટે એકવાર અમારી ચેનલની અવશ્ય મુલાકાત લેજો.